તો અમારે દલાજીની અને જેફરાજીની કોમેડી શૂટિંગ ચાલુ થઈ ગયું છે. લાઈવ તમે બ્લોગમાં જોડાયા રહેજો.
હું સ્ટાર કોણ સ્ટાર એટલે એના પછી તમારે થોડી કોમેડી થાય કે હું સ્ટાર કોણ એટલે એને આ હું બોલી એના ચેડે તમારે થોડું સ્ટાર.
તો અમે થોડો હેડી પસ કરો. જેફરાઈ પચાસ હજાર તો આપી લાયા,
બોલો. એ તો વ્યવહાર છે કે વળે.
હવે આમાંથી એવું કરવાનું છે.
હું ફરાર નથી.
ફરાર આમથી સોનું તાર રાખવાનું, ફરાર થવાનું તો
હા હા, તમે સારું
એવું છે.
હવે ત્યાં પૈસા તો
ભાઈ.
હા દલાભાઈ.
હવે છે ને પચાસ હજાર તો આપે
હા, અજ્યા ગુસ્સે માર્યો અને હું હવે જે ફરાળ ફરાળ થવાનું છે મારે.
આવી ગયા કે ફરાળ કે થો અને ડોહો એકલો કરે છે કે એના છોકરા ગયા પાસે બધા ધંધે, કે તમારે અહીંયા ટ્રેક્ટર રાખવાનું અને આ જે ખેતીનું જે કરવાનું છે એ ખેતી
તો હા, બરાબર. હા,
ને હવે તો બરોબર, મેં એટલો સોન લીધો ને હવે.
મને તો ઓળખો તાલી.
સિસ્ટમ ફાડ દેંગે.
નહીં નહીં.
હે, સિસ્ટમ ફાડ દેંગે.